Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. ચમસો બધા મજામાં? સૌથી પહેલાં બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ. એ રહ્યા, કાલે એક ભાઈની કમેન્ટ આવી હતી કે આના વિશે એક વિડીયો બનાવજો, તો આજે એના વિશે આપણે વિડીયો બનાવવા જઈ રહીએ. કમેન્ટ એવી હતી કે B1B2 visa, જે વિઝિટર વિઝા અને બિઝનેસ વિઝા જેને મળી રહ્યા, જે લોકો એ વિઝા લઈને અહીંયા આવે, તો આપણે B1B2 વિઝામાંથી યુએસની અંદર એન્ટર થયા પછી તમે એ વિઝાને કયા કયા વિઝાની અંદર ટ્રાન્સફર કરાવી શકો, તો એવી કમેન્ટ હતી. તો આપણે આજે એના વિશે વાત કરવાના છીએ કે B1B2 વિઝામાંથી આપણે બીજા કયા વિઝાની અંદર ટ્રાન્સફર લઈ શકીએ, કેટલી કેટેગરી એ વિઝાની જેની અંદર આપણે ટ્રાન્સફર થઈ શકીએ અને એના માટે કયા કયા, કઈ કઈ પ્રોસેસ કરવી પડે. આજે ડિટેલ્સમાં વાત કરીશું આપણે એના વિશે. તો જેની પણ જોડે B1B2 visa, તો એ લોકોને જો કન્વર્ટ કરાવવા હોય તો એ લોકો કરાવી શકે. કેટલો ટાઈમ હોય વિઝા કન્વર્ટ કરાવવાનું, કેટલા ટાઈમ પહેલાં તમારે અપ્લાય કરી દેવું પડે, તમારા વિઝા એક્સપાયર થાય, એ બધી જ વાત આપણે આજે કરવાના છે. તો બન્યા રહો વિડીયોમાં એન્ડ સુધી. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. જેને પણ B1B2 visa આવેલા તો એ લોકોના માહિતી કામ લાગશે. સૌથી પહેલી કેટેગરી આવે સ્ટુડન્ટ વિઝાની. જો તમારી ઈચ્છા હોય અહીંયા આવીને ભણવાની, પણ તમને સ્ટુડન્ટ વિઝા ના મળ્યા હોય અને તમે B1B2 apply કર્યા હોય અને એ મળી ગયા હોય, તો અહીં આવીને તમે B1B2 વિઝાનો સ્ટુડન્ટ વિઝાની અંદર કન્વર્ટ કરાવી શકો છો. બટ સ્ટુડન્ટ વિઝા કન્વર્ટ કરાવતા પહેલાં તમારો એવિડન્સ એ લોકોને આપવા પડશે કે તમે સ્ટુડન્ટ માટે એલિજિબલ હો. મતલબ કે તમે બેચલર કરેલું હોય તો એમાં તમારા કેટલા પર્સન્ટેજ હોય, શું હોય, કેટલા વર્ષનું ગેપ, તમે કોઈ એક્ઝામ આપેલી હોય લાઈક આઈએલટીએસ કે ટોફેલ કે પીટીઈ કે કોઈ પણ એક્ઝામ, બરાબર? અને તમે કઈ યુનિવર્સિટીમાં અપ્લાય કરવા માગો, જે પણ યુનિવર્સિટીમાં તમે અપ્લાય કરવા માગો, સૌથી પહેલાં તો તમારે ત્યાંથી I-20 કરીને ફોર્મ આવે એ લેવું પડે. તે અપ્લાય કરીને જો એ યુનિવર્સિટી તમને I-20 form provide કરે તો એના પછી તમારે સેવિસ ફી ભરવાની હોય, શું કહેવાય, એડમિશન લેવા માટે થઈ, તો એ એડમિશન લઈને તમારે સેવિસ ફી ભરી દેવાની. અને સેવિસ ફી ભર્યા પછી તમારે યુએસસીઆઈસીની અંદર I-539 કરીને ફોર્મ હોય એ ફાઇલ કરવાનું હોય. એ ફાઇલ કર્યા પછી તમારા વિઝા B1B2માંથી સ્ટુડન્ટ વિઝાની અંદર કન્વર્ટ થાય છે. બીજો ઓપ્શન આવે વર્ક વિઝા. તમે તમારા B1B2 વિઝાનો વર્ક વિઝાની અંદર પણ કન્વર્ટ કરી શકો છો. બટ તમે જ્યારે B1B2 વિઝાની અંદર આવો અને તમારી જોડે જેટલા ટાઈમના વિઝા હોય એટલા ટાઈમની અંદર તમારે કોઈ એમ્પ્લોયર ફાઇન્ડ કરવો પડે કે જે તમને નોકરી પર રાખે અને તમને સ્પોન્સર કરે. એવો એમ્પ્લોયર તમે ફાઇન્ડ કરો તો તમે વર્ક વિઝાની અંદર કન્વર્ટ કરાવી શકો. એ સૌથી મેઇન જરૂરી વસ્તુઓ કે તમારે જાતે એમ્પ્લોયર ફાઇન્ડ કરવાનો જે તમને એમ શું કહેવાય, વર્ક વિઝા માટે સ્પોન્સર કરો.
પછી તમારે એની અંદર I-29 કરીને ફોર્મ હોય એ ભરવું પડે, જેમાં તમારો એમ્પ્લોયર, જેને તમને સ્પોન્સર કર્યા હોય, એની સાથે રહીને તમારે એ ફોર્મ ફાઇલ કરવાનું હોય યુએસસીઆઈસીની અંદર, યુએસ સિટીઝન ઇમિગ્રેશન સર્વિસની અંદર. બીજી વસ્તુ કે જ્યારે તમે વર્ક વિઝા માટે અપ્લાય કરો ત્યારે તમારે તમારી હોમ કન્ટ્રીની ટાઈઝ સિગ્નિફિકન્ટ, મતલબ તમારી કન્ટ્રીમાં તમારા સંબંધો કેવા, એના પણ તમારે પ્રૂફ આપવા પડે ત્યાં. અને આ જે તમે વર્ક વિઝા અપ્લાય કરો બિફોર your current status, મતલબ તમે જે સ્ટેટસ ઉપર હાલ હો જે વિઝામાં, એ સ્ટેટસ એક્સપાયર થાય એ પહેલાં તમારે આ વસ્તુ અપ્લાય કરવી પડે. મતલબ કેવું નહીં કે B1 B2 તમને 10 વર્ષના વિઝા મળ્યા તો 10 વર્ષમાં તમે ગમે ત્યારે અપ્લાય કરી શકો, બટ તમે જ્યારે યુએસની અંદર એન્ટર થો ત્યારે તમને અહીંયા રહેવા માટે કેટલા દિવસની પરવાનગી મળી? એક મહિનાની, 2 મહિનાની, 3 મહિનાની, 4 મહિનાની, મેક્સિમમ 6 મહિનાની હોય, બરાબર? પણ એવું નહીં કે દરેકને 6 મહિનાનો જ સિક્કો વાગતો હોય. કોઈને 3 મહિના માટે પણ પરમિશન આપો, કોઈને 4 મહિના માટે પણ પરમિશન આપો, કોઈને એક મહિનાની પણ પરમિશન આપો અહીંયા રોકાવા માટેની. તો દરેકનું અલગ અલગ હોય, બરાબર? જો 6 મહિનાની પરમિશન આપી હોય તો 6 મહિનાની અંદર જ તમારે વર્ક વિઝા અપ્લાય કરી દેવા પડે. જ્યાં સુધી તમારી જે જવાની ડેટ હોય ને, એક્સપાયર ડેટ, મતલબ છે 6 મહિનાની અંદર છેલ્લી ડેટ હોય, એ ડેટ પહેલાં તમારે તમારું સ્ટેટસ ચેન્જ કરાવી દેવું પડે. એના પછી આવે ગ્રીન કાર્ડ. ગ્રીન કાર્ડ પણ તમે અપ્લાય કરી શકો. જો તમારું કોઈ સિટીઝન ફેમિલી મેમ્બર રહેતું હોય, બરાબર, તો એના થ્રુ પણ તમે અપ્લાય કરી શકો. અધરવાઇઝ તમે બિઝનેસ વિઝા ઇન્વેસ્ટ કરીને પણ તમે અપ્લાય કરી શકો. બહુ બધા ઓપ્શન ગ્રીન કાર્ડ માટે. બસ તમારા જોડે મની હોવી જોઈએ. જો તમારા જોડે સારી એવી મની હોય, બરાબર, તો તમે ગ્રીન કાર્ડ પણ એપ્લાય કરી શકો. ડિપેન્ડ, શું કહેવાય, તમારું બેકગ્રાઉન્ડ કેવું હોય, મતલબ મજબૂત હોવું જોઈએ એ બધા બાબતે, બધા ડોક્યુમેન્ટ્સ મજબૂત બતાવવો જોઈએ. માની લો કે આપણા જોડે પૈસા પણ નહીં, પણ તમારે બધું મજબૂત બતાવવું, ડોક્યુમેન્ટ, પૈસા બધું તમે બતાવો બહારથી લાવીને, તો એ બધું કમ્પ્લીટ, મતલબ ડોક્યુમેન્ટ બતાવવા જોઈએ, જેથી કરીને ટ્રસ્ટ આવી જાય ગવર્મેન્ટના કે ના ભાઈ, આ ગ્રીન કાર્ડ માટે એલિજિબલ હોય. તો તમે B1 B2માંથી ગ્રીન કાર્ડ માટે પણ કન્વર્ટ કરાવી શકો. પ્લસ તમે B1 B2માં આવ્યા હોય અને તમે અહીંના કોઈ સિટીઝન જોડે મેરેજ કરો, બરાબર, તો એ રીતે પણ તમારું સ્ટેટસ ચેન્જ થઈ શકે. માની લો કે તમે B1 B2માં અહીંયા આવી ગયા હો, પ્લસ તમારી પ્રોસેસ ચાલુ થઈ ગઈ હોય ફાઇલિંગ ને બધું, અને માની લો તમારે તમારી હોમ કન્ટ્રીમાં જવું હોય, તમારી જોડે વિઝા, તો તમે જઈ શકો. એવું નહીં કે ના જઈ શકો. એકવાર તમારી પ્રોસેસ ચાલુ થઈ જાય પછી તમે કરી શકો. હવે આવે મેઇન વસ્તુ કે કેટલા દિવસ બાકી હોય એ પહેલાં તમારે આ બધું, શું કહેવાય, અપ્લાય કરી દેવું જોઈએ, મતલબ બધી પ્રોસેસ સ્ટાર્ટ કરી દેવી જોઈએ. તમારા વિઝા જે ચાલુ હોય એના 45 દિવસ પહેલાં તમારે આ બધી પ્રોસેસ કરી દેવી જોઈએ. તમારું સ્ટેટસ જે B1 B2નું કરંટ સ્ટેટસ એ એક્સપાયર થાય એના 45 દિવસ પહેલાં તમારે સ્ટુડન્ટમાં જવું હોય તો સ્ટુડન્ટમાં, વર્કમાં એપ્લાય કરવું હોય તો વર્કમાં, ગ્રીન કાર્ડમાં જવું હોય તો ગ્રીન કાર્ડ, જેમાં પણ જવું હોય એમાં તમારે, યા કોઈ સિટીઝન જોડે મેરેજ કરવાના હોય તો એ રીતે 45 દિવસ પહેલાં તમારે આ વસ્તુ અપ્લાય કરી દેવી જોઈએ.
કોણ ના કરાવી શકે? તો શું કહેવાય, જે લોકોના વિઝા વેવર હોય, મતલબ જે લોકો વિઝા વગર અંદર એન્ટ્રી થયા હોય, એ લોકો આની અંદર અપ્લાય કરી શકતા નથી. વર્ક વિઝા, સ્ટુડન્ટ વિઝા એ બધું અપ્લાય કરી શકતા નથી. તો આ હતી B1 B2માંથી તમે કયા કયા વિઝામાં ટ્રાન્સફર કરી શકો એના વિશેની માહિતી. હોપ સો તમને બધાને ગમી હોય મારી આ માહિતી. ગમી હોય તો મારી વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. આવી નવી નવી કમેન્ટ આપતા રહેશો તો હું નવા નવા વિડીયો બનાવતી રહીશ. ચલો, હવે આપણે મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ, બાય બાય.